આ સાથે જ સીધું અને સટમાં હવે આગળ વાત કરીએ છે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈને. એક તરફ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈને સતત વિરોધનો વંટોળ ઉભો થઈ રહ્યો છે, વિરોધ થઈ રહ્યો છે. ધારાસભ્ય અનંત પટેલ મેદાનમાં આવ્યા, આદિવાસી લોકોએ પણ આ બાબતે વિરોધ નોંધાવ્યો હતો અને હવે આ બાબતે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે પણ નિવેદન આપ્યું છે. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈને આજે તેમણે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી તેમાં આ મુદ્દે નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે બે હજાર સત્તરમાં પાર તાપી ડીપીઆર મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ રાજ્ય સરકારે સ્થગિત કરી દીધો છે. રાજ્યસભામાં જે વિગતો રજૂ થઈ છે તેમાં માત્ર વર્ષ બે હજાર સત્તરના ડીપીઆરનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે અગાઉ પ્રોજેક્ટ રદ કર્યો હતો અને કોંગ્રેસ આદિવાસી ભોળા સમાજની લાગણીઓ ઉશ્કેરી રહી છે તેવો પણ દાવો કર્યો છે ઋષિકેશ પટેલે. કોંગ્રેસ દ્વારા લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે તેવું પણ ઋષિકેશ પટેલે કહ્યું.
પાર તાપી નર્મદા પ્રોજેક્ટ સૌ પ્રથમ ઓગણીસો એંસીમાં કોંગ્રેસ દ્વારા રજૂ કરાયો હતો અને બે હજાર અગિયારમાં માનનીય મનમોહનસિંહે આ પ્રોજેક્ટ ફરી રજૂ કર્યો હતો અને બે હજાર સત્તરમાં આ પ્રોજેક્ટનો ડીપીઆર વિગતવાર અહેવાલ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો કે નહીં કે લોકસભામાં ક્યારે પણ અથવા તો વિધાનસભામાં ક્યારે પણ ડીપીઆર મુકાતો નથી, એ મંત્રાલય રજૂ કર તૈયાર કરતો હોય છે અને આ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા સ્થગિત કરવામાં આવે છે. જે તે વખતે આદરણીય મુખ્યમંત્રી શ્રીએ ગજેન્દ્ર શેખાવતજીને પણ કાગળ લખ્યો હતો અને એનો પણ એ આપણને જવાબ પણ મળ્યો હતો. અને બાવીસથી પચીસ દરમિયાન આ પ્રોજેક્ટના સંબંધિત રાજ્ય કે કેન્દ્ર સરકારમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી.
એટલે ઋષિકેશ પટેલે સ્પષ્ટ કરી દીધું છે કે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ અંગે સરકાર તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. મહત્વનું છે કે વર્ષ બે હજાર બાવીસનો એ સમય યાદ છે જ્યારે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈને મોટા પાયે વિરોધ થયો હતો. આદિવાસી નેતાઓ સહિત આદિવાસી લોકો પણ વિરોધમાં જોડાઈ ગયા હતા. બે હજાર બાવીસમાં ગુજરાતના માથે વિધાનસભાની ચૂંટણી પણ હતી, એટલા જ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવીને કહેવું પડ્યું હતું કે આ પ્રોજેક્ટ અમે સ્થગિત કરીએ છીએ અને ત્યારબાદ એ પ્રોજેક્ટ સ્થગિત થઈ પણ ગયો. તો પછી અત્યારે ફરી એકવાર કેમ વાત ઉઠી રહી છે? આ બાબતે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ એવું કહી રહ્યા છે કે એની તૈયારી કરવામાં આવી રહી છે, ડીપીઆર રજૂ કરવામાં આવ્યો છે, જ્યારે ભાજપ સરકાર એવું કહી રહી છે કે કોઈ પણ આ પ્રકારે ડીપીઆર રજૂ કરવામાં જ નથી આવ્યો. તો પછી આખો મામલો ક્યાં ગૂંચવાયો છે? પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં હવે ચેલેન્જની રાજનીતિ પણ ઉમેરાઈ ગઈ છે. ડાંગના રંભાસ ગામે અનંત પટેલની આગેવાનીમાં એક બેઠક મળી હતી. અનંત પટેલે વલસાડના સાંસદ ધવલ પટેલને જુઠ્ઠાલાલ કહ્યા છે. આદિવાસી દીકરો છે એટલે આદિવાસી બેઠક પર ઉભો રાખ્યો છે, બિન આદિવાસી બેઠક પર ઉભા રાખે તો ભાજપને સલામ કરું છું તેવું કહ્યું અનંત પટેલે. વધુમાં ધારાસભ્ય અનંત પટેલે સાંસદ ધવલ પટેલને ડિબેટની ચેલેન્જ આપી છે. આદિવાસી સમાજ વિશે શું ખબર છે કે તમારી સાથે ડિબેટ કરો, મને સાત ડેમના નામ આપો, મારી સાથે ડીપીઆર વિશે ચર્ચા કરે, ડાંગમાં કેટલા ગામો જાય અને કયા કયા ગામ છે તે પણ બતાવે. જુઠ્ઠાલાલને ઉપરથી આદેશ આવ્યો કે રેલી થવાની છે તે તોડો. આ પ્રકારના નિવેદનો અનંત પટેલે આપ્યા છે.
આદિવાસી દીકરો છું. આ ભાઈ, તું આદિવાસી દીકરો છે એટલે જ આદિવાસી સીટ પર તમે ઉભો રાખ્યો છે. તારામાં તાકાત હોય તો બિન આદિવાસી સીટ પર ઉભો રાખે તો હું ભાજપને સલામ કરું, પરંતુ નહીં, એને આદિવાસી સમાજ વિશે શું ખબર છે? મારી સાથે ડિબેટ કરે, મને સાત ડેમના નામ આપે, મને ડીપીઆર વિશે ચર્ચા કરે, ડાંગના અંદર કેટલા ગામો જાય અને કઈ કઈ જગ્યાએ ગામો છે મને બતાવે, કઈ કઈ સંસ્કૃતિ ડૂબમાં જવાની છે, કયા કયા લોકો ડૂબમાં જવાના છે, કયા કયા વૃક્ષો ડૂબમાં જવાના છે, કયા દુર્લભ પ્રાણીઓ ડૂબી જવાના છે, એના વિશેની મને માહિતી આપે. પરંતુ જુઠાલાલને ખબર નથી. જુઠાલાલને ઉપરથી આદેશ આવ્યો કે ચૌદમી તારીખની રેલી બહુ મોટી થવાની છે એટલે તમે એને તોડો. એવી જ વાત, સેમ આ જ વાત બે હજાર બાવીસમાં પણ થયેલી. ત્યારના મંત્રી એમ કીધું કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે, પરંતુ એ મંત્રીને શરમ બી નહીં આવી જ્યારે બાવીસમી મે બે હજાર બાવીસ ના રોજ બપોરે મુખ્યમંત્રી આવીને આ પ્રોજેક્ટ રદ કરવાની વાત કરે ત્યારે એની બાજુમાં હતા.
સમગ્ર ગ્રામજનો, ગામમાં વડીલો, માતાઓ, બહેનો, યુવાનો બધા મળીને એવો સંકલ્પ કરેલો છે કે આગામી ધરમપુરની ચૌદ તારીખની રેલીમાં અમે જવા માટે તૈયાર છે.
ચૌદમી ઓગસ્ટે અમે એક મોટું આદિવાસી સમાજનું જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એના પ્રચારના ભાગરૂપે આજે ડાંગમાં જે ડાબડર ડેમ બનવા જઈ રહ્યો છે તેમાં ડુબાણમાં આવતા ચિકાર ગામે અમે આદિવાસી સમાજના આગેવાનો અને સંઘર્ષ અહીંની સંઘર્ષ સમિતિના પ્રમુખ શંકરભાઈના નેજા હેઠળ ભેગા થઈને એક જ વાત કરી, એક જ નારો આપ્યો છે કે અમે એક ઇંચ જમીન કે એક બૂંદ પાણી આપવાના નથી, અમારે ડેમની એક ઈંટ અહીં મૂકવા દેવી નથી, અમે એનો વિરોધ કરીશું અને ચૌદમી તારીખે આરપારની લડાઈ સાથે અમે શ્વેતપત્રની માંગણી કરીશું.
કે આજ મુદ્દે ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ લાઈવ જોડાઈ ગયા છે. વિકાસ, એક તરફ કોંગ્રેસ આગેવાન, આદિવાસી નેતા અને લોકો એવું કહે છે કે ડીપીઆર રજૂ કરવામાં આવ્યો છે અને પાર તાપી પ્રોજેક્ટની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે, બીજી બાજુ સરકાર સ્પષ્ટતા કરે છે. ઋષિકેશ પટેલ પોતે કહે છે કે આ પ્રોજેક્ટ સ્થગિત હતો અને હજુ પણ આ બાબતે કોઈ ચર્ચા નથી કે કોઈ સરકારની તૈયારી પણ નથી. મામલો ક્યાં ગૂંચવાયો છે?
મામલો ફક્ત એ ડીપીઆરને લઈ ગૂંચવાયો છે કે આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ આખરે શું ખરા અર્થમાં આ સંસદના મોન્સૂન સત્રમાં લાવવામાં આવ્યો હતો કે કેમ? એક એક આર્ટિકલ પણ વાયરલ થઈ રહ્યું છે, એક એવું પત્ર પણ વાયરલ થઈ રહ્યું છે જેમાં જ્યાં ડેરેક ઓબ્રેન છે, ટીએમસીના સાંસદ છે, એમણે સવાલ પૂછ્યા હતા કે રિવર લિંક કરવાને લઈ દેશમાં કેટલા પ્રોજેક્ટ, કયા કયા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, એમનો અમે અમને જવાબ આપો. અને એના જવાબમાં આપણા રાજ્ય કક્ષાના જે જળ શક્તિ મંત્રી છે ચૌધરી સાહેબ, એમને એક જવાબ આપ્યો હતો અને એ જવાબમાં જે બારમા નંબરનું માળખું છે એમાં પાર તાપી નર્મદા લિંક લખેલું છે અને લખ્યું છે કે ડીપીઆર રિપોર્ટ કમ્પ્લીટેડ. એને લઈને જ આખો આ વિવાદ વકર્યો છે. કોંગ્રેસે આ મુદ્દો અત્યારે લપકી લીધો છે અને અનંત પટેલ તેમણે આ મુદ્દો ઉઠાવ્યો. તેમણે કહ્યું અલગ અલગ જગ્યાએ તેમણે સભાઓ પણ યોજી અને હમણાં ચૌદ ઓગસ્ટે, તેર ઓગસ્ટે પણ એક ક્રાંતિ સભાનું પણ આયોજન કરવાના છે. અને આ બધાની વચ્ચે દર્શક મિત્રોને ફરી એકવાર જણાવી દઈએ કે વર્ષ બે હજાર સત્તર વખતે તેની ચર્ચા ચોક્કસ થઈ હતી, પરંતુ પછી વિરોધ થતા એ મામલો શાંત પડી ગયો. બે હજાર બાવીસમાં આપણા જે નાણામંત્રી નિર્મલા સીતારમણજી એમણે સંસદ પટલ પર આની જાહેરાત કરી હતી અને પછી ગુજરાતમાં તેનો જોરદાર વિરોધ થાય છે. અને પછી એવું બન્યું હતું, સુરતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે પહોંચે છે અને પોતે મુખ્યમંત્રી જાહેરાત કરે છે કે અમે આ યોજના પડતી મૂકીએ છીએ, અમે આ યોજના સ્થગિત કરીએ છીએ. એટલે ત્યાંથી જ એ કોઈ સવાલ જ રહેતો નથી કે આ યોજના હવે ગુજરાતમાં આગળ આવે, કારણ કે રાજ્યના મુખિયા એ પોતે જાહેરાત કરી દે છે. જો કે આ ડીપીઆર રિપોર્ટનો એક કાગળ બહાર આવતા કોંગ્રેસને આશંકા છે કે પાછલા બારણે આ યોજનાની અમલવારી થવા જઈ રહી છે. કોંગ્રેસે વિરોધ પણ કર્યો, આદિવાસી સમુદાયના લોકોએ વિરોધ પણ કર્યો, પરંતુ સાથે સાથે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ એ પણ આ બાબતે સ્પષ્ટતા કરી ચૂક્યા છે કે કોંગ્રેસ આ બધાને ભરમાવાનો પ્રયત્ન કરે છે. તુષાર ચૌધરીને પણ તેમણે ટાંકીને કહ્યું હતું કે તુષાર ચૌધરીજી, તમે તો પોતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છો, તમને ખબર છે કે કેવી રીતે ડીપીઆર આવે છે, નથી આવતો, છતાં પણ તમે કેમ જનતાને ભરમાવાનો પ્રયત્ન કરો છો? અને જ્યારે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી હમણાં જ કહી ચૂક્યા છે કે હવે આ યોજના લાવવાની કોઈ અહીંયા જરૂરિયાત નથી અથવા તો એ વિશે વિચારણા પણ નથી, છતાં પણ વિરોધ થઈ રહ્યો છે. અને આજે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ ફરી એકવાર કહ્યું કે આ લોકો લોકોને ભરમાવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આની બાજુ જે તર્ક આપવામાં આવી રહ્યો છે અનંત પટેલ અને આદિવાસી સમુદાય તરફથી, એવું કહેવામાં આવી રહ્યું છે કે અમને વિશ્વાસ નથી, તમે શ્વેત પત્ર જાહેર કરો. હવે શ્વેત પત્ર માટે શ્વેત પત્ર માટે અડી ગયા છે. એમનું કહેવું છે કે આ લોકો પહેલા પણ આવી વાતો કરતા હતા, પરંતુ ત્યારે પણ આ પ્રોજેક્ટ માટે બધી કામગીરી શરૂ કરી નાખી હતી. હવે અમને તમારા પર વિશ્વાસ નથી. આ મુદ્દો લઈને આગળ ચાલવામાં આવી રહ્યું છે. ભાજપનો તર્ક એ પણ છે કે હવે છ સાત મહિનામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, આદિવાસી સમુદાય સાથે અમે છીએ એ બતાવવા માટે, પ્રસ્થાપિત કરવા માટે આવા ખોટે ખોટા મુદ્દા ઉપાડવામાં આવી રહ્યા છે. પરંતુ વલસાડના સાંસદ ધવલ પટેલ હોય કે પૂર્વ આદિજાતિ મંત્રી હોય કે અત્યારના કેન્દ્રીય જળ શક્તિ મંત્રી હોય કે પછી રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી, સૌ કોઈ કહી ચૂક્યા છે કે આ પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ લાવવાની અત્યારે કોઈ વિચારણા પણ નથી, કારણ કે અગાઉ બે હજાર બાવીસમાં આ પ્રોજેક્ટ આપણે પડતો મૂકી ચૂક્યા છીએ અને જે ડીપીઆરની વાત થઈ રહી છે તે બે હજાર સત્તરમાં લાવવામાં આવ્યો હતો. અને એક ફક્ત આંકડા જે બતાવવામાં આવે છે, સંસદમાં જે વિગત આપવામાં આવી છે અનુસંધાને બતાવવામાં આવ્યું. હવે ગુજરાતમાં તેને લઈ કોઈ ચર્ચા થવાની નથી, ના થશે તેવું રાજ્ય સરકાર વારંવાર કહી ચૂકી છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ કહી ચૂક્યા છે. છતાં પણ અનંત પટેલ એ માંગ પર અડગ છે કે તમે લેખિતમાં આપો, શ્વેતપત્ર જાહેર કરો. હવે જોવાનું રહેશે કે બંને સામ સામે બંને પક્ષો એકબીજા તર્ક વિતર્ક આપી રહ્યા છે. હવે આમાં જનતાએ બધું સમજવાનું છે, આદિવાસી સમુદાય પણ સમજવાનું છે. અને બીજી મહત્વની બાબત એ પણ છે કે આમાં બંને પક્ષોએ સામ સામે બેસીને, ગાંધીનગરમાં બેસો કે ગમે ત્યાં બેસો, અગાઉ જે રીતે ચર્ચા થઈ તે રીતે આમાં ચર્ચા થઈ જાય અને આ વાતનો નિવેડો આવે એ જરૂરી છે. માનસી.
જી વિકાસ, બિલકુલ આભાર આપનો. એક તરફ અનંત પટેલ એવું કહી રહ્યા છે કે સરકાર આ બાબતે શ્વેતપત્ર જાહેર કરે અને લખીને આપે કે હા, આ પ્રોજેક્ટ અમે નથી લાવવાના અને આ પ્રોજેક્ટ હવે નહીં આવે. બીજી બાજુ ભાજપ એ વારંવાર એવું કહી રહી છે, મંત્રીઓ પણ કહી રહ્યા છે કે આ પ્રોજેક્ટનો ડીપીઆર રજૂ કરવામાં નથી આવ્યો અને આ પ્રોજેક્ટ હવે સંપૂર્ણપણે સ્થગિત કરી દેવામાં આવ્યો છે, એટલે આ પ્રોજેક્ટ હવે નહીં આવે. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈને મામલો એટલા માટે બીચક્યો છે કારણ કે વાત જમીન સંપાદનની નથી, વાત દરેક મોરચે આવીને ઊભી રહે છે. ખાસ કરીને આ પ્રોજેક્ટ એ પ્રકારનો છે કે સૌરાષ્ટ્ર અને કચ્છના જે છેવાડાના વિસ્તારો છે જ્યાં પાણીની સમસ્યા હતી, જે તે સમયે જ્યારે આ પ્રોજેક્ટ રજૂ કર્યો ત્યારે આ પ્લાન હતો કે સૌરાષ્ટ્ર અને કચ્છના છેવાડાના વિસ્તારો જ્યાં પાણીની સમસ્યા હતી ત્યાં પાણી પહોંચાડવા માટે આ પ્રોજેક્ટ લાવવામાં આવ્યો. જે નર્મદાનું પાણી છે એ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં લાવવામાં આવશે અને એના માટે છ ડેમનું નિર્માણ કરવામાં આવશે. એ આખા ડેમના પ્રોજેક્ટને લઈને વિરોધ થઈ રહ્યો છે અને એટલા જ માટે અત્યારે ફરી એકવાર આકરા પાણીએ જોવા મળી રહ્યા છે આદિવાસીઓ. જો કે તાપી નર્મદા રિવર લિંક યોજનાને લઈને સાંસદ ધવલ પટેલે પણ મોટું નિવેદન આપ્યું છે. કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવી રહી હોવાનું સાંસદ ધવલ પટેલે આક્ષેપ કર્યો છે અને રેલી આદિવાસી અસ્તિત્વની નહીં પરંતુ કોંગ્રેસના અસ્તિત્વ બચાવવાની છે તેવું સાંસદ ધવલ પટેલ અગાઉ પણ કહી ચૂક્યા છે અને ફરી એકવાર કહ્યું છે. મહત્વનું છે કે અનંત પટેલે પણ ધવલ પટેલને જુઠ્ઠાલાલ કહ્યા હતા અને સાથે જાહેરમાં ડિબેટ કરવા માટે પણ પડકાર ફેંક્યો છે. બીજી બાજુ ધવલ પટેલે પણ સામે વળતો જવાબ આપ્યો છે અને કહ્યું છે કે કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આ પ્રકારની રેલીઓ યોજે છે.
આજે મુદ્દાનો અંત આવી ગયો છે, કારણ કે ઓફિશિયલી કેન્દ્રના જલ શક્તિ મંત્રાલયે મેં જે લેટર લખ્યો હતો એ લેટરનો રિસ્પોન્સ આપ્યો છે કે Par Tapi Narmada river link project બે હજાર બાવીસમાં રદ કર્યો હતો. બે હજાર ત્રેવીસમાં લેખિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ત્યારના જલ શક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવતજીએ પણ રિટર્નમાં આપ્યો હતો અને પાછો આજે બે હજાર પચીસમાં રિટર્નમાં આપ્યો છે કે આ Par Tapi Narmada river link project અમે રદ કરીએ છીએ. એ આજે મુદ્દો જે કોંગ્રેસવાળા પોતાની રાજનીતિ માટે કરતા હતા એનો આજે અંત આવ્યો છે. એની સાથે રાજ્ય સરકારે પણ આજે કેબિનેટમાં આનું ડિસ્કશન કરીને ઓફિશિયલી અમારા કેન્દ્ર રાજ્ય સરકારના મંત્રી અને અમારા પ્રવક્તા ઋષિકેશભાઈ પટેલે પણ ઓફિશિયલી જાહેરાત કરી છે કે આ અમે Par Tapi river link project કરવાના નથી. એ પણ ઓફિશિયલ જાહેરાત થઈ ગઈ છે. એટલે કોંગ્રેસ જે યશ ખટવા માંગતા હતા, વોટની રાજનીતિ કરવા માંગતા હતા, એ આજે ખુલ્લા પડી ગયા છે અને એમને પૂરી કરારી હાર આમાં મળી છે, કારણ કે અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી, અમિત શાહજી, ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબ હંમેશા આદિવાસીના હિતની વાત કરે છે. મેં અને મારી પૂરી ટીમ કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે સતત સંકલનમાં હતા. આ મુદ્દો હતો જ નહીં, કારણ કે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો. પણ ડીપીઆર છે, ડીપીઆર છે, ડીપીઆર છે, ગૂગલ કરી લેવ, કોંગ્રેસના ધારાસભ્ય કહેતા હતા. પણ જે ડીપીઆરની વાત કરે છે એ અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર સત્તર ઓફિશિયલ વેબસાઇટ પર આ તમે ડીપીઆર જોઈ શકો છો. અઠ્ઠાવીસમી એપ્રિલ બે હજાર સત્તર ડીપીઆર છે, જૂનો ડીપીઆર છે. એટલે એમણે પોતાનું રાજનીતિક અસ્તિત્વ ટકાવવા માટે આ પૂરું ષડયંત્ર એમણે રચ્યું હતું.
તો સાંસદ ધવલ પટેલે પણ કહ્યું છે કે બે હજાર બાવીસમાં જ આ પ્રોજેક્ટ સ્થગિત થઈ ગયો હતો. મુખ્યમંત્રીએ પણ કહ્યું હતું કે આ પ્રોજેક્ટ સ્થગિત થઈ ગયો છે. કોંગ્રેસ માત્ર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આ પ્રકારની રેલી અને વિરોધ કરે છે તેવો આક્ષેપ સાંસદ ધવલ પટેલે કર્યો છે. જો કે આપને એ પણ સંભળાવી દઈએ કે બે હજાર બાવીસમાં જે તે વખતે જ્યારે વિરોધ થયો હતો ત્યારબાદ સીએમએ પણ સામે આવીને કહેવું પડ્યું હતું કે અમે આ પ્રોજેક્ટ સ્થગિત કરી રહ્યા છે. એ સમયે સીએમના શું શબ્દો હતા એ પણ આપને સંભળાવ્યો.
દમણગંગા પાર તાપી નર્મદા રિવર લિંક યોજના જાહેર કરવામાં આવી હતી. આ યોજના આદિવાસી ભાઈ બહેનોના હિતને ધ્યાનમાં રાખીને જાહેર કરવામાં આવી હતી. ઉપરોક્ત યોજના બાબતે આદિવાસી ભાઈ બહેનોમાં કેટલાક લોકોએ ગેરસમજ ફેલાવી આ યોજના આદિવાસી ભાઈ બહેનોના હિતમાં નથી એવો અપપ્રચાર કર્યો હતો, જેના કારણે આ યોજનાનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ યોજના અંગે આદિવાસી ભાઈ બહેનોમાં ઊભી કરવામાં આવેલી ગેરસમજના કારણે યોજના પ્રત્યે નારાજગી છે. આ યોજના સંદર્ભે માન્ય કેન્દ્રીય ગૃહ તથા સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, નિર્મલા સીતારમણજી, ગજેન્દ્રસિંહજી શેખાવત તથા રાજ્યના આદિવાસી મંત્રીઓ, ધારાસભ્યો તથા સાંસદ સભ્યોની બેઠકમાં પણ આ યોજના રદ કરવા અંગે સહમતિ સધાઈ છે. આમ આદિવાસી ભાઈ બહેનોની લાગણીને માન આપીને આ યોજના રદ કરવાનો નિર્ણય કરવામાં આવે છે.
આ એકવીસ મે બે હજાર બાવીસે સીએમએ જે કહ્યું હતું એ પ્રકારની એ સીએમના શબ્દો આપને સંભળાવ્યા જ્યારે આ યોજના સ્થગિત કરવામાં આવી હતી. હવે સવાલ એ ઉઠે છે કે આ યોજના સરકારે સ્થગિત કરી દીધી છે તો પછી આટલો વિરોધ કેમ થઈ રહ્યો છે? મૂળ વાત એ છે, કોંગ્રેસનું એવું કહેવું છે કે આ પ્રોજેક્ટની તૈયારીઓ પહેલાથી જ ઉત્તર ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં કરવામાં આવી રહી છે અને એટલા માટે કોંગ્રેસ વિરોધ કરી રહી છે. આદિવાસી લોકો વિરોધ કરી રહ્યા છે. ભાજપનું એવું કહેવું છે કે આદિવાસી લોકો ભોળા મનના છે, કોંગ્રેસ માત્ર આ એક રાજકીય એજન્ડા ચલાવી રહી છે. પરંતુ આ મામલો કેમ બીચક્યો? પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટ એ પ્રકારનો પ્રોજેક્ટ છે કે જે ડેમ બનાવવામાં આવશે. ટોટલ છ ડેમ બનશે, એમાંથી બે મહારાષ્ટ્રમાં, ચાર ગુજરાતમાં, જેના થકી છેવાડાના વિસ્તારો સુધી નર્મદાનું નીર પહોંચી રહે.
એટલા માટે આ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો. પરંતુ ગુજરાતમાં જે ચાર ડેમ બની રહ્યા છે, ચારે ચાર ડેમ ઉત્તર ગુજરાતમાં અને આદિવાસી વિસ્તારોમાં બનાવવામાં આવશે. એ ડેમ બનાવવા માટે જમીન સંપાદનની પ્રક્રિયાથી લઈને તમામ જે પ્રક્રિયા છે, તમામ જે આદિવાસી લોકો છે તેમને પોતાનું ઘર છોડવું પડી શકે છે. આદિવાસી લોકોએ ક્યાંક બીજે વસવાટ કરવો પડી શકે છે. તેમની જમીન સંપાદનની પણ તેમને બીક છે, આશિયાનું છીનવાઈ જશે એ પણ બીક છે. એટલે તમામ મામલાઓને લઈને આદિવાસી લોકો અને ધારાસભ્ય Anant Patel વિરોધ કરી રહ્યા છે અને આદિવાસીઓનું બસ એટલું જ કહેવું છે કે અમે એક પણ ઇંચ જમીન નહીં આપીએ. લોકોને વિસ્થાપિત થવાનો ડર છે અને લગભગ દસ હજાર જેટલા લોકો, અંદાજે દસ હજાર જેટલા લોકોએ વિસ્થાપિત થવું પડશે. દાબદર ડેમના નિર્માણથી અગિયાર ગામના દસ હજારથી વધુ લોકોએ વિસ્થાપિત થવું પડશે. કુલ ચાર ડેમ બનશે અને આ ચાર ડેમના નિર્માણથી કુલ પચાસ હજારથી વધુ લોકોએ વિસ્થાપિત થવું પડશે તેવો ભય સતાવી રહ્યો છે. ચાસ માંડવા ડેમથી સાત ગામના નવ હજાર સાતસોથી વધુ લોકોએ વિસ્થાપિત થવું પડશે. કેડવર ડેમનું નિર્માણ, જેનાથી બે હજાર પરિવારના બાર હજાર લોકો વિસ્થાપિત થઈ શકે છે, એ પ્રકારનું ઘાટ સર્જાયું છે. અત્યારે ઝરી ડેમના નિર્માણથી છ ગામના પાંચ હજાર સાતસોથી વધુ લોકોએ વિસ્થાપિત થવું પડશે. એટલા માટે આદિવાસી લોકો વિરોધ કરી રહ્યા છે આ ડેમનો. માત્ર ડેમના નિર્માણનો કે માત્ર વિસ્થાપિત થવાનો ભય નથી, આદિવાસીઓનું એવું કહેવું છે કે અમે અમારી એક ઇંચ પણ જમીન નહીં આપીએ. જલ જંગલ જમીનનો આ મામલો છે. હવે આ બાબતે શું ખરેખરમાં આ યોજના સ્થગિત થઈ ગઈ છે કે પછી પાછલા બારણે કઈ કામગીરી ચાલી રહી છે કે પછી માત્ર રાજકીય એજન્ડા હોઈ શકે છે, એ બાબતે તો આગામી સમયમાં સ્પષ્ટ થશે કે શું છે આખો એ મામલો. જો કે આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.